ઉખાણું પેલું, ભીત ઉપર ચડીને બેઠો, બધું એક હારે જોઈ લેતો. બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે કેમેરો. ઉખાણું બીજું, મોંમાં જાય તૂટે નહીં, મીઠું લાગે પણ ખવાય નહીં. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે શબ્દ. ઉખાણું ત્રીજું, ખેતરમાં કરે ખેડૂત કામ, હાથમાં લે નાનકડી સામ. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે હળ. ઉખાણું ચોથું, એવું તો આપણે શું ખાઈએ છીએ જેમાં તાળું અને ચાવી બંને આવે છે? તો મિત્રો, આનો જવાબ છે લૌકી, દૂધી. ઉખાણું પાંચમું, એક મકાનમાં ત્રીસથી વધારે ભાઈ અને એક બહેન રહે પણ ઝઘડો ક્યારેય ન કરે. તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દાંત અને જીભ. ઉખાણું સાતમું, નાનું છે પણ હોશિયાર, હાથમાં આવે ત્યારે જુસ્સાવાર. બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ફોન. ઉખાણું સાતમું, રાહ જોવે દરવાજે ઊભું, જે આવે એને ભેટ આપે જૂઠું. બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ટપાલ. ઉખાણું આઠમું. રંગ છે સફેદ, પાણી જેવો દેહ, બીજાના માટે પોતે થાય બલિદાન. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દૂધ. ઉખાણું નવમું. ઘરથી નીકળે, સફર કરે, પણ પોતે ક્યારેય ન ચાલે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચિઠ્ઠી. ઉખાણું દસમું. કાળા કપડાં પહેરે, જમીન પર રહે, સૌને ગમે પણ હાથમાં એ ન આવે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ દીધા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું અગિયારમું. બહુ છે વજનદાર, પણ પાણીમાં તરે આરામદાર. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે હોડી. ઉખાણું બારમું. લાલ છે રંગ, મીઠી છે વાત, ખાવામાં મજા બાતાબાત. તો બોલો ભાઈ, એ શું? તો મિત્રો, આનો જવાબ છે સફરજન. ઉખાણું તેરમું. ચાલે પગ વગર, ગાય બેફામ, નાના મોટા સૌના કરે એ કામ. તો બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું ચૌદમું. પગ છે પણ ચાલે નહીં, દોડ્યા કરે, બેસાડો તો ઊભું રહે નહીં, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પંખો. ઉખાણું પંદરમું. એવું કયું દાન છે જે અમીર અને ગરીબ બંને કરે છે? તો મિત્રો, આનો જવાબ છે કન્યાદાન, અંગદાન. ઉખાણું સોળમું. રાજા કરે રાજ, દરજી સીવે કોટ, બોલો એ શહેરનું નામ. તો મિત્રો, આનો જવાબ છે રાજકોટ.